જયપુરમાં વેદાંતા પિંક સિટી હાફ મેરેથોનનું ભવ્ય આયોજન, ક્રિકેટર હરમનપ્રીત કૌરે કરાવ્યું પ્રસ્થાન. ભારતીય મહિલા ક્રિકેટ ટીમની સુકાની હરમનપ્રીત કૌરે આજે જયપુરના મહલ રોડ ખાતે વેદાંતા પિંક સિટી હાફ મેરેથોનના 10મા સંસ્કરણને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. રવિવારની વહેલી સવારે યોજાયેલી આ મેગા ઇવેન્ટમાં ભારત અને વિદેશમાંથી આવેલા અંદાજે 15,000થી વધુ દોડવીરોએ ભાગ લીધો હતો. આ મેરેથોનનું આયોજન રન ફોર ઝીરો હંગરના સામાજિક ઉદ્દેશ્ય સાથે કરવામાં આવ્યું હતું, જેમાં 21 કિલોમીટર, 10 કિલોમીટર અને 5 કિલોમીટર જેવી વિવિધ શ્રેણીઓમાં સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વર્લ્ડ કપ વિજેતા કેપ્ટન હરમનપ્રીત કૌર આ ઇવેન્ટના આંતરરાષ્ટ્રીય એમ્બેસેડર તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સ્પર્ધકોનો ઉત્સાહ વધારતા જણાવ્યું હતું કે જ્યારે રમતગમતને કોઈ ઉમદા સામાજિક હેતુ સાથે જોડવામાં આવે છે, ત્યારે તેની શક્તિ અનેક ગણી વધી જાય છે. આ મેરેથોનમાં દોડના દરેક કિલોમીટર દીઠ વેદાંતા ગ્રુપ દ્વારા બાળકો માટે પોષણ આહાર પૂરું પાડવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. હરમનપ્રીતે યુવાનોને ફિટનેસ અપનાવવા અને સમાજ નિર્માણમાં યોગદાન આપવા માટે પ્રેરિત કર્યા હતા. રાજસ્થાનના નાયબ મુખ્યમંત્રી દિયા કુમારી અને અનિલ અગ્રવાલ ફાઉન્ડેશનના પ્રતિનિધિઓએ પણ આ કાર્યક્રમને સમર્થન આપ્યું હતું. વેદાંતા પિંક સિટી હાફ મેરેથોન હવે દેશની પ્રતિષ્ઠિત દોડ સ્પર્ધાઓમાં સ્થાન પામી છે. આયોજકોના જણાવ્યા મુજબ, આ દોડ થકી એકત્ર થયેલા ભંડોળનો ઉપયોગ દેશભરના નંદઘર કેન્દ્રોમાં બાળકોના પોષણ અને સ્વાસ્થ્ય સુધારણા માટે કરવામાં આવ્યો, જે કુપોષણ મુક્ત ભારત બનાવવાના અભિયાનને વેગ આપશે.